પ્રાઈડ ઓફ પંચાલ ફાઉન્ડેશન દ્વારા એક મુહિમ ચાલુ કરવામાં આવી છે, જેમાં શ્રી વિશ્વકર્મા સમાજના દરેક લોકોના ઘેર શ્રી વિશ્વકર્મા ભગવાનની પધરામણી કરવી અને દાદાના ધૂન ભજન કરવા, જેથી શ્રી વિશ્વકર્મા ભગવાનનો પ્રચાર પ્રસાર થાય અને લોકો જેમ બને તેમ શ્રી વિશ્વકર્મા પ્રભુજીની નજદીક આવે. આ ઉદ્દેશ્ય સાથે પ્રાઈડ ઓફ પંચાલ વિશ્વકર્મા ટીમ દ્વારા પાટણ જિલ્લાના ધનોરા ગામ ખાતે શ્રી વિશ્વકર્મા વંશજ હરિભાઈ પંચાલના ઘેર શ્રી વિશ્વકર્મા પ્રભુજીની પધરામણી કરવામાં આવી હતી, જેમાં વાજતે ગાજતે શ્રી વિશ્વકર્મા પ્રભુજીની મૂર્તિ લઈ પ્રાઈડ ઓફ પંચાલની ટીમ હરિભાઈ પંચાલના ઘેર ગયા હતા, જયા દાદાની પૂજા અર્ચના કરવામાં આવી હતી અને હરિભાઈને ધ્વજ અર્પણ કરવામાં આવ્યો હતો.